તુલિકા ફોર ચાઇલ્ડ આર્ટ મહુવા દ્વારા મહુવા શહેરની ગુરુ ગ્લોબલ પ્રી પ્રાઇમરી સ્કૂલ ખાતે પેન્ટિંગ, આર્ટ એન્ડ ક્રાફ્ટ અને કોલાજ સ્પર્ધા 2025નું સુંદર આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં ત્રણ જેટલી સ્પર્ધા અલગ અલગ વિભાગમાં યોજવામાં આવી હતી. તુલિકા ફોર ચાઇલ્ડ આર્ટ મહુવા દ્વારા પેન્ટિંગ આર્ટ એન્ડ ક્રાફ્ટ અને કોલાજ સ્પર્ધાનું સુંદર આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં ત્રણ સ્પર્ધાઓ એક સાથે યોજાઈ હતી અને આ સમગ્ર સ્પર્ધાત્મક કાર્યક્રમનું આયોજન ગુરુ ગ્લોબલ પ્રી સ્કૂલ મહુવા ખાતે કરવામાં આવ્યું હતું. આ બાબતે વિગત જોઈએ તો બાળકોમાં રહેલી સર્જનાત્મક શક્તિઓ અને ખૂબીઓનો વિકાસ થાય અને કલાના ગુણો વિકસે તેવા શુભહેતુ સાથે મહુવા શહેરમાં સૌ પ્રથમવાર એક સાથે ત્રણ સ્પર્ધાઓ સુંદર રીતે આયોજન કરવામાં આવી હતી. આ તમામ સ્પર્ધાઓ અલગ અલગ વિભાગોમાં યોજવામાં આવી હતી, જેમાં ગ્રુપ એમાં બાલવાટિકાથી લઈ ધોરણ 2 સુધી, તો ગ્રુપ બીમાં ધોરણ 3થી લઈ ધોરણ 5 સુધી, ગ્રુપ સીમાં ધોરણ 6થી લઈ ધોરણ 9 સુધી, તો ગ્રુપ ડીમાં ફક્ત દિવ્યાંગ વિદ્યાર્થીઓ માટે આ સ્પર્ધાઓ યોજવામાં આવી હતી. આ સ્પર્ધામાં બાળકોએ પોતાના મનગમતા વિષય, વસ્તુ, પેન્ટિંગ, આર્ટ, ક્રાફ્ટ કરી શકવાની છૂટ હતી અને આ સ્પર્ધામાં ફક્ત 3થી 14 વર્ષ સુધીના બાળકોએ જ નિયમ મુજબ ભાગ લીધો હતો. આ સ્પર્ધા યોજાય તે પૂર્વે આર્ટ ટીચર, તજજ્ઞો દ્વારા માર્ગદર્શન આપવામાં આવ્યું હતું.
પસંદગી પામેલ કૃતિઓને ઇન્ટરનેશનલ કોમ્પિટિશનમાં મોકલવામાં આવશે તેવું ત્યાંથી જાણવા મળેલ છે. સ્પર્ધામાં રહેલ તમામ બાળકોને ડ્રોઈંગ પેપર તથા પેન્ટિંગ, આર્ટ અને ક્રાફ્ટ કોલાજનું મટીરિયલ અગાઉથી જ પોતાએ જ લાવવું તેવું જણાવવામાં આવ્યું હતું. સ્પર્ધામાં રહેલા તમામ સ્પર્ધકને પ્રમાણપત્ર આપવામાં આવ્યા હતા, તો સ્પર્ધામાં શ્રેષ્ઠ દેખાવ કરનારને ગોલ્ડ, સિલ્વર તેમજ બ્રોન્ઝ મેડલ આપવામાં આવ્યા હતા. એકંદરે હાલના આધુનિક મોબાઈલ યુગમાં બાળકો માટે આ સરસ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. બાળકોએ પણ મોજ મસ્તી સાથે સ્પર્ધામાં ભાગ લઈ આનંદની અનુભૂતિ કરી હતી. યોજાયેલી આ સ્પર્ધામાં તુલિકા ફોર ચાઇલ્ડ આર્ટ ભાવનગરના સંચાલક શ્રી ધર્મેન્દ્રભાઈ ચૌહાણ અને ભરતભાઈ ચૌહાણ ખાસ ઉપસ્થિત રહ્યા હતા.
તુલિકા ફોર આર્ટ ચાઇલ્ડ મહુવા આયોજિત પેઇન્ટિંગ આર્ટ એન્ડ ક્રાફ્ટ collage સ્પર્ધા 2025. મહુવામાં સૌ પ્રથમવાર આ ત્રણ સ્પર્ધાઓનો એક સાથે સમન્વય થઈ રહ્યો છે, જેમાં બાળકોમાં રહેલી સર્જનાત્મક શક્તિનો વિકાસ થાય અને કલાના ગુણો વિકસે તે હેતુથી આ સ્પર્ધાનું આયોજન કરવામાં આવેલ છે. ગુરુ ગ્લોબલ પ્રી સ્કૂલમાં આનું આયોજન કરવામાં આવેલ છે, જેમાં ભાવનગરથી સ્પેશિયલ ચાઇલ્ડ આર્ટ સ્પેશિયાલિસ્ટ ધર્મેન્દ્રભાઈ ચૌહાણ દ્વારા માર્ગદર્શન આપવામાં આવેલ.